કેશોદના અગતરાય ગામેથી મોવાણા ગામ તરફનો ડામરનો રોડ બનાવવાનું કામ જ્યારથી પણ મંજૂર થયું છે ત્યારથી વિવાદ યથાવત છે. રોડનું કામ મંજૂર થતાં એજન્સીઓ દ્વારા ખોદકામ શરૂ કરવામાં આવ્યું હતું. રસ્તાની બંને બાજુ સરખી રાખવાની બદલે મનમાની ચલાવીને ખેડૂતોના શેઢા ખોદી નાખવામાં આવ્યા છે, જેને લઈને હાલ વિવાદ ચાલી રહ્યો છે. ખેડૂતોએ આ બાબતે કચેરીએ જઈને રજૂઆત પણ કરી છે, તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. મોવાણા ગામથી રાજમાર્ગ પર ડામરના રોડનું કામ અધૂરું રખાતા ખેડૂતો અને પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ પ્રતાપ રાઠોડ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, કેશોદ. આજે મોવાણા કેશોદની ગાડી જે આવે છે મોવાણાથી અગતરાય, એ ગાડીમાં અત્યારે ગોઠણે ગોઠણે પાણી ભરેલું છે. તો અત્યારે હું ખુદ થર ઉપર આવેલો છું અને ખેડૂત ભેગું મેં હાલીને પ્રસાર થોડુંક કર્યું, પણ હાલીને નથી હલાય એવી ગાડી છે. એટલે આજે ખેડૂતે કેટલી વાર તંત્રમાં રજૂઆત કરેલી છે ને તંત્રને 2-3 વખત કીધેલું છે, પણ તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે મારી એટલી નમ્ર વિનંતી છે કે ખેડૂતનો દીકરો આજે કેટલા સમય થયા ને આ રાજાશાહી વખતનો રોડ છે, તો એ રોડ ઉપર કોઈ તંત્રવાળા ધ્યાન દેતું નથી. એટલે મારી એટલી નમ્ર વિનંતી કે કોઈ આવી ને ધ્યાન દઈ ને ખાસ દેવાભાઈ માલમજી છે આપણા ધારાસભ્ય, એને અહીંની જનતાએ ખોબલે ને ખોબલે મત દીધેલા છે અને 2 વખત એને ધારાસભ્ય બનાવેલા છે અને એને મંત્રી પદમાં બેસાડેલા છે. અહીંની જનતાએ કે કેશોદની જનતાએ એને એટલું ખોબલે ને ધોબલે મત દીધા. તો હું દેવાભાઈ માલમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે તમે દરેક ખેડૂતનું કે જનતાનું કોઈનું કાંઈ વિચારતા નથી. એટલે દેવાભાઈ માલમને કહેવા માગું છું કે તમે કોક દી આવો, આ રોડ ઉપર ચક્કર મારો અને જોવ કે આ ખેડૂત દીકરા કેટલા ચીપાઈ.